નમસ્કાર મિત્રો, હું છું લક્ષ્મણ પાંભર અને આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ pambhar vlogs. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્રી નવરાત્રિનો ઉત્સવ દેશભરમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. મિત્રો, નવરાત્રિનો ઉત્સવ એ આધ્યાત્મિક માર્ગ પર ચાલનારા સાધકો માટે અનેક ગણો મહિમા ધરાવે છે અને એવા સાધકો માટે અને ભાવિક ભક્તજનો માટે નવરાત્રિના દિવસો ખૂબ જ મહત્વપૂર્ણ છે. નવરાત્રિ વ્રતનો મૂળ ઉદ્દેશ ઇન્દ્રિયોને નિયંત્રિત કરી અને મનને એકાગ્ર કરવાનો છે અને આધ્યાત્મિક શક્તિનો સંચાર કરવાનો છે. નવરાત્રિ એ આંતરિક શુદ્ધિનો મહાન ઉત્સવ છે. મિત્રો, આજે વર્તમાન સમયમાં સર્વ જગ્યાએ સંકુચિત અને કલુષિત વિચાર અને અવિવેકી વાણીનું પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, ત્યારે નવરાત્રિના ઉત્સવનું મહત્ત્વ ઘણું જ વધી જાય છે. આદ્યશક્તિની પૂજા પાઠ અને આરાધના કરવાનો મુખ્ય હેતુ આપણી અંદર રહેલી સાત્વિક ઉર્જાને જાગૃત કરવાનો છે. મા શક્તિની પૂજા અને નવરાત્રિના વ્રત માનસિક, શારીરિક અને આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. ચૈત્રી નવરાત્રિનું ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વ છે. એમ કહેવાય છે કે ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે મહા આદ્યશક્તિ પ્રગટ થયા અને દેવોની વિનંતીથી બ્રહ્માજીએ સૃષ્ટિના સર્જનનું ભગીરથ કાર્ય શરૂ કર્યું. એમ માનવામાં આવે છે કે ચૈત્ર માસમાં શિયાળો અને ઉનાળાની ઋતુનો મેળાપ થાય છે. આ દિવસોમાં શરીર, મન અને પ્રકૃતિના ઘટકો આનંદોથી ભરેલા હોય છે. શરીર દબાયેલા રોગોથી છુટકારો મેળવવા પ્રયત્ન કરે છે, તેથી આ દિવસોમાં રોગમાં વધારો થાય છે. આયુર્વેદની દ્રષ્ટિએ આ દિવસો શરીર શુદ્ધિ માટે ખૂબ જ અનુકૂળ છે. વસંત ઋતુ હોવાથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠેલી હોય છે. પ્રકૃતિનો આનંદ સમગ્ર સૃષ્ટિને અસર કરે છે. દરેક જીવ માત્રને એક ખાસ પ્રકારનો આનંદ અનુભવાય છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ દિવસોમાં આત્મા પરમાત્માને મળવા માટે ખૂબ જ આતુર હોય છે. ચૈત્રી નવરાત્રિ દરમિયાન આ નવ દિવસના ઉપવાસ પછી શરીર અને મન શુદ્ધ થાય છે. એમાં મુક્તિ, પ્રાયશ્ચિત અને પવિત્રતાની ભાવના ભરેલી હોય છે અને નવરાત્રિ સમયે પ્રકૃતિમાં એક અલગ જ પ્રકારની ઉર્જા હોય છે. એ ઉર્જા માનવને નવું જીવન આપે છે. ઉપવાસ કરવાથી શરીરમાં રહેલા ઝેરી તત્વો બહાર નીકળી જાય છે અને પાચન તંત્રમાં સુધારો થાય છે. ઉપવાસનો હેતુ એ પણ છે કે આપણે આપણી ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને આપણા મનને દેવી શક્તિમાં એકાગ્ર કરી શકીએ અને આપણી અંદર એક સાત્વિક ઉર્જાનો સંચાર થાય છે.
સમગ્ર સૃષ્ટિમાં એક નવી ઉર્જા હોય છે. આ ઉર્જાનો સકારાત્મક ઉપયોગ કરવા માટે વાણી, વર્તન અને સંયમ ખૂબ જ જરૂરી હોય છે. અને એમ પણ કહેવાય છે કે સૃષ્ટિની શરૂઆતનો પાક જવ હતો. એ વખતે ઘઉં, બાજરો કે જુવાર ન હતા. શરૂઆતનું ધાન્ય જવ હતું. તેથી આદ્યશક્તિને આપણે જવ સમર્પિત કરીએ છીએ. નવરાત્રિના પહેલા દિવસથી લઈને નવરાત્રિના છેલ્લા દિવસ સુધી ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ સ્વસ્તિક બનાવવા અને દરવાજે આંબાના પાનનું અથવા તો આસોપાલવના પાનનું તોરણ બાંધવું. એમ કહેવાય છે કે આમ કરવાથી માતા લક્ષ્મી આપણી ઉપર પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં વાસ કરે છે. નવરાત્રિ દરમિયાન દેવી માતાની મૂર્તિ અથવા તો ફોટાને લાકડાના બાજોટ ઉપર સ્થાપિત કરીને અને સૌપ્રથમ જ્યાં મૂર્તિની સ્થાપના કરી હોય ત્યાં સ્વસ્તિકનું પ્રતીક બનાવવું. અક્ષત સાથે ઉત્તર પૂર્વ દિશામાં એટલે કે ઈશાન દિશામાં સ્થાપના કરવી અને સાથે સાથે કળશનું પણ સ્થાપન કરવું. નવરાત્રિના દિવસોમાં દરેક જગ્યાએ મા દુર્ગાનો વાસ હોય છે. તેથી એવું માનવામાં આવે છે કે નવરાત્રિના નવ દિવસ ઉપવાસ દરમિયાન સાધકે પોતાનું મન ભૌતિક વસ્તુઓથી દૂર રાખવું, મન માતાજીના ચરણોમાં રાખવું અને દુર્ગા ચાલીસાનો પાઠ કરવો અને સ્ત્રીઓનું સન્માન કરવું. આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ દીકરીઓને દુર્ગા માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન સ્ત્રીઓ કોઈને કોઈ દેવી રૂપ ધારણ કરે છે. તે પછી કુંવારી દીકરીના રૂપમાં હોય કે પછી પરણેલી સ્ત્રીના રૂપમાં હોય, નાની બાલિકાના રૂપમાં હોય કે પછી વૃદ્ધ માજીના રૂપમાં હોય, કોઈ પણ સ્વરૂપે ચૈત્રી નવરાત્રિ દરમિયાન પોતાના ભક્તોને દર્શન દેવા માટે પૃથ્વી ઉપર અચૂક પધારે છે. અને એવું પણ માનવામાં આવે છે કે આ ચૈત્રી નવરાત્રિના દિવસો દરમિયાન જે કોઈ સ્ત્રી પુરુષ એમના ભાવિક ભક્તો માતાજીની આરાધના ઉપાસના કરતા નજરે પડે છે, એમની ઉપર મા દુર્ગા પોતાની કૃપા વરસાવે છે અને એવા ભાવિક ભક્તો ઉપર સદાને માટે અમીદ્રષ્ટિ રાખે છે. એટલે દરેક બહેન દીકરીને મા જગદંબાનું સ્વરૂપ માનીને એમને વંદન કરવા અને એમના પ્રત્યે આદરભાવ રાખવો. ઉપવાસ કરનારે દિવસે સૂવું નહીં. નવરાત્રિના નવ દિવસો દરમિયાન આહાર, વિહાર અને વિચારમાં શુદ્ધતા રાખવી અને બ્રહ્મચર્યનું ચુસ્તપણે પાલન કરવું, મૌન વ્રત ધારણ કરવું અને બને ત્યાં સુધી જ્યારે પણ સમય મળે ત્યારે મા દુર્ગાનું માનસિક રૂપે સ્મરણ કરવું. ધાર્મિક માન્યતા અનુસાર ઈશાન ખૂણામાં પાણી અને ભગવાનનું સ્થાન માનવામાં આવે છે. તેથી ત્યાં સકારાત્મક ઉર્જાનો મોટા પ્રમાણમાં વાસ હોય છે. ત્યાં પૂજા કરતી વખતે માતાની મૂર્તિ અથવા તો કળશની ઈશાન દિશામાં સ્થાપના કરવી. નવરાત્રિ એટલે મા પાસે શક્તિ, શ્રદ્ધા, લક્ષ્મી, ભક્તિ અને સદબુદ્ધિ માગવાના દિવસો.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વે ભૂતેષુ શ્રદ્ધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વે ભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો મિત્રો, આવો છે ચૈત્રી નવરાત્રિનો મહિમા. આ તો ફક્ત ટૂંકમાં જ મહિમાનું વર્ણન કરવામાં આવ્યું છે. બાકી માતાજીના આદ્યશક્તિના મહિમાનું વર્ણન કરવું એ મનુષ્યના હાથની વાત નથી. બાકી દુર્ગા માતાનો મહિમા, આદ્યશક્તિનો મહિમાનો કોઈ પાર નથી. એનો મહિમા કોઈ સંપૂર્ણપણે વર્ણવી શકે જ નહીં. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વ્લોગ તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય માતાજી.